જગ્યા જેમની બધાની હાક છે એ અહીંયા ધરજી ગામથી જ પડેલી છે અને એનાથી જ અટક તરીકે બધા ઓળખાય છે.
હા હા હા
અને અહીંયા નળ સરોવરના જે દેવી છે તે અહીંયા બિરાજમાન છે.
નમસ્કાર મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ તુર્ગી ગામ, જેને ધરજી ગામ તરીકે પણ ઓળખવામાં આવે છે. મિત્રો, આ જગ્યા નળ સરોવરના વિસ્તારમાં આવેલું છે. મિત્રો, આ જગ્યામાં ઝુપાળી માતાજીનું ભવ્ય મંદિર આવેલું છે. તેના આજે આપણે દર્શન કરવાના છે અને વિડીયોમાં સંપૂર્ણ માહિતી તમને આપવાનો છું, તો વિડીયોમાં એન્ડ સુધી જોડાયેલા રહેજો. મિત્રો, આ મંદિરના દર્શન દર રવિવારે અહીંયા ખૂબ જ સંખ્યામાં લોકો આવે છે, ચાલીને અને અથવા દંડવત યાત્રા કરીને અહીંયા માતાજીના દર્શન કરે છે અને પોતાની માનતા પૂર્ણ કરે છે.
આ હું ભોજનશાળા છે ને,
હા, દર રવિવારે.
દર રવિવારે,
હા
દર રવિવારે અહીંયા ભોજનશાળા છે ટૂંકમાં.
હા, દર રવિવારે બનાવે, દાળ ભાત બનાવે.
અને મેળો હોય છે, મેળો ને એવું હોય ટૂંકમાં માણસો આવે દર રવિવારે, દર રવિવારે જાજા માણસો આવે.
ના ખાય માણસો હોય તે દર રવિવારે આટલા માણસો, ઝાઝા માણસો દર રવિવારે, દર રવિવારે આટલા માણસો.
આ આખું નળ સરોવરનો હોરો, આખો નળ સરોવરનો વિસ્તાર છે બધોય
આ નળ સરોવર આખું, આ આખો વિસ્તાર આવી ગયો.
બધોય.
આ બધો નળ સરોવરનો વિસ્તાર આવ્યો. અહીંથી 70 કિલોમીટર ગોળાઈ છે.
70 કિલોમીટરની હે.
હા, આમાં અહીંથી ઉપડો એટલે મિયાણી, બેકરિયા, નળ સરોવર, કાયલા, શાહપુર, કઠેચી, રાણાગઢ, આમ મોરબાવળા, પરાલી, પન્નાળા, પછી જે તમે આવ્યા રળોલ, વ્યાજી અને બગોદરા.
હમ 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 બરોબર.
હા હા, આ ઝુપાળમાંનું પ્રકાશન ક્યાંથી થયું એનો ઓલો છે આખો ઇતિહાસ.
ધરજીનું. બરોબર, આખો ઇતિહાસ છે ટૂંકમાં એમ ને.
હા, હિંગળાજમાં, હુરેખમાં,
તમારું નામ શું છે?
ધનાભાઈ.
ધનાભાઈ. ધનાભાઈ ધરજીયા.
હા,
તો એનો આખો ઇતિહાસ છે ને એ તમને આની અંદર હું બતાવવાનો છું તમામ વસ્તુ.
હમ,
અને અહીંયા જે ધરજીયા જેમની બધાની હાક છે એ અહીંયા ધરજી ગામથી જ પડેલી છે અને એનાથી જ આ અટક તરીકે બધા ઓળખાય છે.
હા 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 હા
અને અહીંયા નળ સરોવરના જે દેવી છે તે અહીંયા બિરાજમાન છે. આખો સરોવરનો વિસ્તાર બધોય.
હા
આ સરોવરનો ટોટલ માપ છે બધી 70 કિલોમીટર લગી છે ને,
હા, આ ગોળાઈ 70 કિલોમીટર.
આખી ગોળે 70 કિલોમીટર હે.
હા, અહીંથી ઉપડ્યું આમ ફરતું ફરતું ફરતું, જો પેલા સામે ઝાડ દેખાય એ સરોવરના કાંઠે કાંઠે જ છે બધે આમ ફરતા ફરતા.
બરોબર.
અહીંયા સીડી લગભગ હોય તો આપણે ઉપર ચડે.
અહીંયા એ તો અમે કહેતા હતા એ સીડીથી ઉપરથી દેખાય છે આખું નળ સરોવર.
હા હા, તો ચાલો ને આપણે સીડી મુકાવે. હાલો ને, એવું લાગે તો હોય તો મુકાઈ દીધા.
ના ના, કાંઈ વાંધો નહીં, કદાચ ન દેખાય તો કોઈ વાંધો નહીં.
જોવું હોય આ તો તમારે જોવું હોય તો અંદર તમને કદાચ તમારે બધું મૂકવું હોય તો મૂકી શકાય એમ.
હા, એ તો દેખાય છે ને. હમ
અત્યારે આ જે થળિયો રહ્યો આ પેલા બીજા લોકોનો હતો.
હમ હમ
પેલું મંદિર નહોતું, આવડું મોટું નહોતું,
હમ
પણ જેમ જેમ બધું ઓલીથી પૈસા થળિયો રહ્યો એ વેચાતો રાખી લીધો અહીંયા આખા સમાજ.
બરોબર. આખા સમાજે થઈને. હા,
અહીંયાથી સારું દેખાયું બધું.
એ
હાલો આ બાજુ.
અમે માથે છેડા જો, હા ઉપર ટોપ શિખર ઉપર.
હજી ઉપર ચડાવાય. એ બધા નહીં હમાય એટલે.
એ
હા ઉપર,
અરે બધા અહીં રિક્ષો આવી જાઓ.
હા ઉપર જો. તઈ ધજા રહી
ધનાભાઈ ચડાયા હો માથે.
તઈ
આ તમારે બધું ચોખાનું જે છે ને રહ્યું એ આ જગ્યા.
હા, દિલ્હીના બાદશાહનું અહીંયા
હા હા,
નળ સરોવર પણ ઘણું મોટું હો.
આમ જ્યાં લગન દેખાય ત્યાં સુધી નળ સરોવર જ છે.
હે
હા, બધું નળ સરોવર. સામે સિંધુરી માનો મઠ છે.
સામે.
હા, મેં
પેલું મંદિર સિંધુરી માનું છે.
હિંગળાજમાનું મંદિર ક્યાં આવે પછી? હિંગળાજમાનું મંદિર
હિંગડાનું.
હિંગળાજ માનું મંદિર અહીંથી દેખાય છે નહીં. સામે જો પેલું સફેદ વર્તાય
હમ
એની આગળ અહીં નહીં દેખાય. જો સામે પેલા ઝાડ ઝાંખા ઝાંખા દેખાય ને, એની આગળ જે નળ સરોવરની અંદર 3 કિલોમીટર આવ્યું હિંગળાજ માનું મંદિર.
બોટ લઈને જવું પડે ને, હોડી લઈને, રસ્તો નહીં, પાણી સતત ભરેલું જ હોય એમાં,
બોટ લઈને જવું પડે, પાણી સતત. અત્યારે અહીંયા આપણે પડવી નહીં, આની અંદર આટલું પાણી છે.
આ ઈંદુડો ઊભો જો. એ બેઠો જો બા.
હમ
ફોન કરતો ને.
પાણી દેખાય ને એવું જ તે.
પાણી જાય છે અહીંયા. જીતેલા ભરપૂર છે ને આમાં,
હા, જીતેલા અત્યારે તો જોયું એટલા લાભા છે.
જીતેલા ને સિંગોડા, સિંગોડા નહીં.
સિંગોડા ના થાય, જીતોલા જ તે. અને નીચે પેલી ગાંઠું થાય.
ઠેકલી.
આવી હિન બ્લોગ. આ ખૂણે ઉપર જ મજા આવે ફિલિંગ.
ચાલો.
આરતી જય કોઈ માં ગાશે મોરે માં હિંગળાજમાં ભોળી ભવાની માં, એને ભાવ ભક્ત કહી દેજો, ચતરાએ કહી દેજો, સિંહવારે માતા. ઓમ જયો જયો મા જગદંબે, ઓમ જયો જયો મા જગદંબે, ઓમ જયો જયો મા જગદંબે. બોલે શ્રી ગોપાલ.